અમેરિકામાં વસવાટ કરતા આપણા ગુજરાતીઓ મોટી સંખ્યામાં સ્ટોરના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ સ્ટોરમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે. પોતાની આખી જિંદગીની કમાણી લગાવીને વિદેશ ગયેલા એક ગુજરાતી દંપતીએ હવે પાછા ભારત આવવાની તૈયારી કરી લીધી છે. મધદરિયે ડૂબતા વહાણ જેવી હાલત આ ગુજરાતી પરિવારની કેમ થઈ અને કેનેડાના રસ્તાઓ પર એવું તો શું નરક જોવા મળ્યું કે તેમણે પોતાની દુકાનના માંસના ટુકડાઓને પણ લોક મારી દેવા પડ્યા? આ હૃદયદ્રાવક સત્ય અને કેનેડામાં વધતી જતી ભયાનક ગુનાખોરી પાછળનું અસલી કારણ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આજે વાત કરવી છે બ્રિટિશ કોલંબિયાના નાનાઈમો શહેરમાં રહેતા સરિતાબેન અને રવિભાઈ પટેલની. આ ગુજરાતી દંપતીએ 7 વર્ષ પહેલા ભારત છોડીને કેનેડામાં સ્થાયી થવાનું સપનું જોયું અને નવેમ્બર 2024માં પોતાની આખી જિંદગીની બચત લગાવીને સુપર રેટ ફૂડ્સ નામનો એક ઐતિહાસિક સ્ટોર ખરીદ્યો. આ સ્ટોર 100 વર્ષ જૂનો છે અને આખા વિસ્તારમાં તાજા શાકભાજી અને વાજબી ભાવ માટે જાણીતો છે. પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે સ્ટોર સંભાળ્યાના ગણતરીના દિવસોમાં જ આ પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડ્યો. અહીં દરરોજ અથવા તો દર ત્રીજા ચોથા દિવસે ચોરીઓ થઈ રહી હતી. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે લોકો દુકાનમાંથી મોંઘા ભાવનું મીટ ચોરી કરવા લાગ્યા અને આ નુકસાનથી બચવા માટે આ ગુજરાતી દંપતીએ હવે આખા મીટ સેક્શનને તાળું મારી દીધું. જો કોઈ ગ્રાહકને કંઈ ખરીદવું હોય તો તેમણે બહાર લાગેલી બેલ વગાડવી પડે અને પછી જ સરિતાબેન લોક ખોલીને સામાન આપે. રવિભાઈ અને સરિતાબેને પોતાની સુરક્ષા માટે અત્યાર સુધીમાં $20,000, એટલે કે લાખો રૂપિયા, માત્ર ફેન્સિંગ પાછળ ખર્ચો કર્યો. આખી દુકાનમાં 35થી વધુ કેમેરા, મોશન ડિટેક્ટર અને હાઈ પ્રોફાઇલ લાઇટિંગ પાછળ કુલ $1,00,000થી વધુનો ખર્ચ કરી નાખ્યો. છતાં પણ ચોરોને કોઈ ડર નથી. રવિભાઈ ખૂબ જ નિરાશા સાથે કહે છે, "આ દેશમાં આવવું એ કદાચ અમારી મોટી ભૂલ હતી, કારણ કે અહીં જે લોકો ટેક્સ ભરે છે તેમને કોઈ સુરક્ષા મળતી નથી, જ્યારે રસ્તા પર રખડતા અને નશો કરતા લોકોને સરકાર બધું મફત આપી રહી છે." પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નશાખોરો દુકાનના કાચ તોડી નાખે છે અને રાત્રે પણ રવિભાઈને જાગીને સીસીટીવી ચેક કરવા પડે છે કે કોઈ અંદર તો નથી ઘૂસી ને. સ્થાનિક લોકો અને મેયર લિયોનાર્ડ ક્રોગ પણ સ્વીકારે છે કે કેનેડામાં ડ્રગ્સ અને બેઘર લોકોની સમસ્યા હવે નિયંત્રણ બહાર જઈ રહી છે. પોલીસ આવે છે પણ કોઈ કડક સજા ન થતી હોવાથી ગુનેગારો બીજા જ દિવસે ફરી ચોરી કરવા આવી જાય છે. સરિતાબેનનું કહેવું છે, અમે સરકારને ટેક્સ ભરીએ છીએ, કર્મચારીઓને પગાર આપીએ છીએ, છતાં અમારે જ તાળા પાછળ દોડવું પડે છે. આ દંપતી એટલું કંટાળી ગયું છે કે હવે તેઓ આ દુકાન વેચીને ભારત પાછા ફરવા વિશે વિચારી રહ્યા છે, કારણ કે તેમને લાગે છે કે ભારતનો સમાજ કેનેડા કરતાં વધુ કાયદાનું પાલન કરનારો છે. જોકે જાન્યુઆરી 2026 સુધીના રિપોર્ટ્સ મુજબ હજુ આ સ્ટોર ચાલુ છે અને તેઓ હિંમત હાર્યા વગર લડી રહ્યા છે. કેનેડામાં છેલ્લા 3 વર્ષમાં શોપલિફ્ટિંગના બનાવોમાં 30%નો વધારો થયો છે, જે ત્યાંના નાના વેપારીઓ માટે મોટો ખતરો છે. તો મિત્રો, આ છે કેનેડાની ચમક દમક પાછળનું કડવું સત્ય. તમને શું લાગે છે? શું આ ગુજરાતી દંપતીએ ભારત પાછા આવી જવું જોઈએ કે ત્યાં રહીને સંઘર્ષ કરવો જોઈએ? કોમેન્ટમાં તમારા વિચારો જરૂર જણાવજો અને આવી જ સચોટ માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.